દોસ્તો, આજનો જે વિષય છે તે એકદમ યુનિક છે, કારણ કે એક કન્ડિશન હોય છે કે જેમાં સ્લીપ ડિસ્ક કે સાયટીકા જેવો આખા પગમાં દુખાવો થાય, પગમાં જણજણાટી થાય, ખાલી ચડી જાય, પરંતુ તે ફક્ત એક જ પગમાં થાય. બીજું, હાથમાં દુખાવો થઈ શકે કોઈક દર્દીને અને તે એક જ બાજુના એક જ હાથમાં થાય, બીજી બાજુ એબ્સોલ્યુટલી નોર્મલ હોય. હવે આ કન્ડિશનમાં ઘણી વખત અમે જોયેલું છે કે ઘણા દર્દીના એક્સરે, એમઆરઆઈ બધું જ થઈ જતું હોય છે, દર્દીને સ્લીપ ડિસ્ક કે સાયટીકા માટે ટ્રીટમેન્ટ કરવામાં આવે અને ત્યારબાદ પણ કોઈ જ રીતની રિલીફ ન મળતી હોય. તો આ કન્ડિશન આપને અમારી પાસે એક દર્દી આવેલા છે, તેના ઉપર જ હું આપને સમજાવું કે આ શું હોઈ શકે છે. શું તકલીફ થાય છે એ કહો.
અહીંયાથી આખો આ અડધો ભાગ દુખે છે, આગળ ને પાછળ બંને સાઈડ.
બરાબર.
અને ના, ઝણઝણાટી નથી થતી, પણ આમ પેઇન થાય છે, આમ દુખે છે ખરું, બર્નિંગ પેઇન થાય છે.
હાથ આમાં જણજણાટી થાય છે અહીંયા? દુખે છે ખરું? આખા હાથમાં અહીંયા દુખે છે, પાછળ બી થાય છે?
હા હા, પાછળ થાય છે.
ડોકમાં દુખે છે?
ના, ડોકમાં નથી દુખતું.
ડોકમાં નથી. પહેલા તમને સ્લીપ ડિસ્કનો પ્રોબ્લેમ હતો?
ના, એવું કોઈ જ પ્રોબ્લેમ નહીં.
એમઆરઆઈ જૂનો થયેલો એ વખતે, ત્યારે તમને આખા હાથમાં દુખતું હતું?
હા, એ વખતે દુખતું હતું.
એટલે 4 વર્ષ પહેલા તમને સ્લીપ ડિસ્કનો પ્રોબ્લેમ હતો, બરાબર?
હા હા.
ત્યારે એમઆરઆઈ કર્યો હતો.
હમ.
અત્યારે તમને ફરીથી એવું લાગ્યું કે સ્લીપ ડિસ્ક થયેલી છે, એના કારણે દુખાવો હશે.
હા હા, એના કારણે આ દુખાવો છે.
ઓકે, ચલો હવે આ ટી શર્ટ તમે ઉપર કરો, ઉપર કરો. અહીંયા તમને લાલ લાલ દેખાય છે, આ કેટલા દિવસથી છે કે તમારું ધ્યાન નથી ગયું?
જી. આ લગભગ અઠવાડિયું 10 દિવસ થયા.
ઓકે, આ અઠવાડિયું 10 દિવસ થયા અને પેન પણ 10 દિવસથી છે.
જી, અને આ પેઇન પણ 10 દિવસથી જ ચાલુ છે. જી.
ઓકે, એક જ બાજુ થાય છે ને, બીજી બાજુ નથી થતું ને?
ના, બીજી બાજુ નથી થતું.
એબ્સોલ્યુટલી નથી થતું.
નથી થતું.
પરફેક્ટ. આ એકચ્યુઅલીમાં હર્પીસ ઝોસ્ટર છે, બરાબર?
ઓકે.
હું સમજાવું.
જી.
તો આ કન્ડિશન છે હર્પીસ ઝોસ્ટર. હર્પીસ ઝોસ્ટરનું જ્યારે પણ ઇન્ફેક્શન થાય છે ત્યારે તે એક જ બાજુ થાય છે, તે યુનિલેટરલ હોય છે, મતલબ કે કાં તો જમણા હાથ કે ડાબા હાથમાં થતું હોય, જમણા પગ કે ડાબા પગમાં થતું હોય છે અને બીજી બાજુએ કોઈ જ રીતની તકલીફ હોતી નથી. બીજું, તેમાં હાથમાં બર્નિંગ થાય છે, મતલબ બળતરા જેવી ફિલિંગ આવે છે. ઘણા દર્દીઓનું એ પણ કેવું હોય છે કે પંખો ચાલુ હોય છે, જોરથી હવા આવે તો પણ તેમને બળતરા થતી હોય છે. તો ક્યારેય પણ તમને આવી તકલીફ થતી હોય, જો તમારા એક્સરે, એમઆરઆઈ બધું જ નોર્મલ આવતું હોય તો તમારે તમારી સ્કિન ઉપર જોવું જોઈએ. તેમાં એક લાલ કલરના ચામઠા જેવું થઈ જાય છે, લાલ કલરના ઘણી વખત બ્લિસ્ટર થાય છે, ફોડલા થઈ જાય, તેમાંથી પાણી પણ નીકળી શકે છે અને તેમાં ડર્મેટોલોજીસ્ટ મતલબ કે સ્કિન સ્પેશિયાલિસ્ટની ટ્રીટમેન્ટ લેવી અનિવાર્ય છે. તો તમને આવી કોઈ પણ તકલીફ હોય જેમાં બધા જ રિપોર્ટ નોર્મલ આવતા હોય તો તમારે તમારા ડૉક્ટરને તમને સ્કિન પર કંઈ પણ તકલીફ થઈ હોય તો તમને બતાવવી જોઈએ કે જેથી આપના ડૉક્ટર આપને કોઈ ડર્મેટોલોજીસ્ટની સલાહ લેવાનું કહી શકે. હર્પીસ ઝોસ્ટરનું જે ઇન્ફેક્શન છે તે ખૂબ જ ઇઝીલી ટ્રીટેબલ છે.
ફક્ત પોસ્ટ હર્પેટિક ન્યુરાલ્જિયા તેની તકલીફ કેટલાક દર્દીઓને 6 એક અઠવાડિયા સુધી રહી શકે છે. પોસ્ટ હર્પેટિક ન્યુરાલ્જિયા મતલબ કે હર્પીસનું ઇન્ફેક્શન એકદમ સેટલ થઈ ગયેલું હોય, ચામડી ઉપર કોઈ જ રીતના ચામઠા કે લાલાશ પડતા લીઝન કે એવું કંઈ જ ન હોય, પરંતુ જે હાથમાં કે પગમાં જે બળતરા હતી તે રહી ગઈ હોય. ઘણા દર્દીઓને પોસ્ટ હર્પેટિક ન્યુરાલ્જિયા માટેની ટ્રીટમેન્ટ લેવાની જરૂરત પડી શકે છે. તે દવાથી સરખું થઈ શકે છે અને 6 એક અઠવાડિયા જેટલું તેમાં જાય છે, પરંતુ દર્દીને બળતરામાં, દુખાવામાં બધામાં જ ઇઝીલી રાહત મળી શકે છે. ધન્યવાદ.